હિંમતનગર પાસે આવેલ સાબર ડેરી પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે, એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી, પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલ, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા. આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં 74 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય 900થી 1000 વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન 47 આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે. અન્ય તપાસ તજવીજ ચાલુ છે. આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ, જેમનું મરણ ગયેલ છે, એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડૉક્ટર તરફથી આપવામાં આવેલ છે, જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી, એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી.
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા? કેટલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત છે? પશુપાલકમાં કોઈ ઇજાગ્રસ્ત?
આશરે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા, 4થી વધારે વાહનોને નુકસાન થયેલું છે. અન્ય તપાસ હાલમાં ચાલુ છે.
કેટલા અટકાયત કરવામાં આવી?
રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી આ ફરિયાદમાં હોય, ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી?
જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએ નું નામ છે, બીજા જે વાઇસ ચેરમેનને છે એમના નામ છે.
કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
હાલ સુધી 47 આરોપીઓની અટક કરવામાં આવી છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે?
પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે, એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.